નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 3 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે yes I will. આ પાઠની એક્ટિવિટી 1 અને 2 વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના વિડીયો પણ મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ activity 1. Activity 1. During Gujarati class, Hiral passed a chit to Hetanshi. She read it and passed it to Sejal. Sejal passed it to Ashika. તો ગુજરાતીના વર્ગની અંદર હિરલ એક ચિઠ્ઠી છે તે હેતાંશીને આપે છે, તે વાંચી અને તે સેજલને આપે છે, સેજલ તે અશિકાને આપે છે. She was about to open the chit but the teacher took it. Ashika ચિઠ્ઠી ખોલવા જાય છે ત્યાં શિક્ષક જોઈ જાય છે અને તે ચિઠ્ઠી લઈ લે છે. He threw it in the dustbin. તે તેને કચરા પેટીમાં ફેંકી દે છે. In the recess time, Ashika found out the chit from the dustbin. રિસેસના સમયે અશિકા કચરા પેટીમાંથી તે ચિઠ્ઠી ગોતે છે અને તેમાં જુએ છે. Here is that chit. તે ચિઠ્ઠીમાં લખ્યું હતું, Pass it on. આ ચિઠ્ઠીને આગળ મોકલો. તમે આવી ચબરખીઓની મદદથી તમારા મિત્રો સાથે વાતો કરો છો? ગઈકાલે કુલદીપ, નરેન્દ્ર, સાહિલ અને રશ્મિ પુસ્તકાલયમાં બેસીને ચબરખીની મદદથી વાતો કરતા હતા, તે વાંચો. તો ચાલો આપણે વાંચીએ તેમણે શું વાતો કરી. તો પેલી ચિઠ્ઠી છે કબડ્ડી એટ 5, કે 5 વાગે આપણે કબડ્ડી રમીશું. No, let's play chess. ના, ચાલો ચેસ રમીએ. Sure thing, I love chess. It's sharpen our brain. કે તે ચોક્કસ, મને ચેસ પ્રિય છે, ચાલો આપણા મગજ કસીએ.
O Lady Viswanathan, our decision is kabaddi. ઓ મહિલા વિશ્વનાથન, અમારો નિર્ણય કબડ્ડી છે, અમારે કબડ્ડી રમવું છે. Thanks, okay, no chess, no kabaddi, go for berries in my farm. આભાર, સારું, ચેસ નહીં, કબડ્ડી નહીં, મારા ખેતરે બોર માટે જઈએ. Not today, berries on Sunday, full day, I will bring chaat masala. ના, આજે નહીં, બોર રવિવારે, આખો દિવસ, હું ચાટ મસાલા લાવીશ. But today Manjira? તો આજે શું મંજીરા? Cool down, angry bird, we will play kabaddi, they will play chess, how's that? શાંત ક્રોધી જીવ, આપણે કબડ્ડી રમીશું, તેઓ ચેસ રમશે, કેમ? Fine, I do agree, Rashmi please. કાંઈ વાંધો નહીં, હું તમારી સાથે સહમત છું. Okay, you pull legs, we will be with kings and queens. તમે એકબીજાના પગ ખેંચજો અને અમે રાજા અને રાણી સાથે આવશું. તો આ પ્રકારે વિદ્યાર્થીઓએ વર્ગખંડની અંદર વાતો કરી. ચાલો હવે આપણે આગળ જોઈએ. Now answer the questions. હવે પ્રશ્નોના જવાબ આપો. પહેલું, Who wanted to play kabaddi? તો કબડ્ડી કોણ રમવા ઈચ્છતું હતું? તો Narendra wanted to play kabaddi. વિદ્યાર્થી મિત્રો, ચિઠ્ઠીની અંદર આપણને અલગ અલગ નામો લખેલા હતા. જુઓ, જેમાં એન લખેલો છે તે નરેન્દ્રનો છે, એસ લખેલો છે તે શિવાની છે, સાહિલનો છે, કે લખેલો છે તે કુલદીપનો છે અને આર લખેલો છે તે રશ્મિની ચિઠ્ઠી છે. તો તેના ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે નરેન્દ્રને કબડ્ડી રમવી છે. બીજું, Rashmi wanted to play chess, true or false? તો રશ્મિને ચેસ રમવું હતું, તો તે ખરું છે, માટે સાચું. ત્રીજું, ખાલી જગ્યા Rashmi and Kuldeep will play chess. Rashmi અને કુલદીપ ચેસ રમશે. ત્યાર પછી એક્ટિવિટી 2, રીડ એન્ડ એન્જોય. તો ચાલો, એક્ટિવિટી 2 છે તેને આપણે વાંચીએ અને તેનું ભાષાંતર જોતા જઈએ. Yesterday was Sunday. ગઈકાલે રવિવાર હતો. Shivani went on a picnic with her family. Shivani તેના પરિવાર સાથે ઉજાણી કરવા માટે ગઈ હતી. Her friend Neetu also went with them. તેની મિત્ર કે બહેનપણી નીતુ પણ તેની સાથે ગઈ. They went to a picnic place near the lake.
તેઓ સરોવર પાસેના ઉજાણી સ્થળે ગયા. The children sat near the lake. બાળકો સરોવર પાસે અથવા તો કિનારે બેઠા. Neetu said, "The water is clean." નીતુએ કહ્યું, પાણી સ્વચ્છ છે. Let keep our legs in it. Oh, how cold it is. તો ચાલો આપણે તેમાં પગ રાખીએ. આહા, કેવું ઠંડુ છે. Mother said, "Look here, children, be careful." "Okay," said the children. માતાએ કહ્યું, બાળકો, ધ્યાન રાખજો. બાળકોએ કહ્યું, હા, બરાબર. It was about noon. Mother said yes with joy. They sat under a banyan tree. હવે બપોર થવા આવ્યું, બપોરનો સમય હતો. મમ્મીએ ખુશીથી કહ્યું, હા કહ્યું. તેઓ વડના ઝાડ નીચે બેઠા. ત્યાર પછી આગળનું જોઈએ. It was about 3 o'clock in the afternoon. તો અત્યારે બપોરના લગભગ 3 વાગ્યાનો સમય હતો. Father said, "Come, children." પિતાજીએ કહ્યું, આવો બાળકો. Let's go for a boat ride. ચાલો આપણે નૌકા વિહાર માટે જઈએ. They all went for a boat ride. તેઓ બધા નૌકા વિહાર માટે ગયા. The children sung the song. બાળકોએ ગીત ગાયું. Row, row, row your boat gently down the stream, merrily, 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 life's happy dream. એટલે કે વિદ્યાર્થીઓએ ગીત ગાયું, હંકારો, હંકારો, હંકારો તમારી હોડી ઝરણામાં ધીમે ધીમે, આનંદપૂર્વક, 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 જીવન એક સુંદર છે. In the evening they returned home. સાંજે તેઓ ઘેર પાછા ફર્યા. તો આ રીતે આપણને એક જે સ્ટોરી આપેલી છે તે સ્ટોરી આપણે વાંચી. ચાલો હવે આગળ જોઈએ. એ અને બી વિભાગના વાક્યોને વાંચો અને જોડો. પેલું, Let's keep our legs in the water. ચાલો આપણે પાણીમાં પગ રાખીએ. તો તેની સામે આવશે They put their legs in the water. તેઓએ તેમના પગ પાણીમાં રાખ્યા. બીજું, Let's eat something. ચાલો કંઈક ખાઈએ. તો They sat under a banyan tree. તેઓ વડના ઝાડ નીચે બેઠા. ત્રીજું, Let's go for a boat ride. ચાલો નૌકા વિહાર માટે જઈએ. તો They all went for a boat ride. તેઓ બધા નૌકા વિહાર માટે ગયા. ચોથું, Let's sing a song. ચાલો ગીત ગાઈએ. તો They sung a song. તેઓ બધાએ ગીત ગાયું.
હવે ઉદાહરણ મુજબના વાક્યો બોલો અને લખો. એ, Let's fly kites. ચાલો પતંગ ચગાવીએ. B, They bought five kites. તે પાંચ પતંગ લાવે છે. Let's play kabaddi. B, They played kabaddi. A, Let's read story books. B, We read story books in the recess. A, Let's write a letter. B, Ashika and Rahul wrote a letter. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ 3ની એક્ટિવિટી 1 અને 2 છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.